વોટ લેવા માટે તો તરત ઈ લોકો આવી જાય છે. વોટ અમે આ વખતે કોઈને દેસી નહીં.
મત દેવા આવે તો મત દેવાના નથી.
કચરો જેવો થાય એવો ઉપાડે, ઉપાડતું કોઈ છે નહીં. નથી ગલી ખાંચા સાફ કરતું કે નથી પાછળના, અને સેફટીના એકો એક ઢાંકણા ખુલ્લા છે. મેન ભૂગર્ભ ગટરના ઢાંકણા નથી.
છેલ્લા કેટલા વર્ષોથી આ જ્યાં ગટરું ને બધું ભરાઈ ગયું છે, કોઈ કરતા નથી. ફોન કરી તો એવી રીતના જવાબ આવે છે, બેન આજ થશે, કાલ થશે. મારે મહિના દિવસનું છોકરું છે, ઘરમાં મચ્છર એટલા છે કે રહેવાતું નથી.
જામનગર શહેરના મયુરનગર પાસે આવેલ વામ્બે આવાસ યોજનામાં ગંદકી અને પ્રાથમિક સુવિધાઓના અભાવથી સ્થાનિક રહેવાસીઓએ મનપાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો. જામનગર શહેરના મયુરનગર પાસે આવેલ આવાસ યોજનાના મકાનોમાં રહેતા સ્થાનિક રહેવાસીઓ છેલ્લા ઘણા સમયથી ગંદકી અને પ્રાથમિક સુવિધાઓના અભાવથી ભારે મુશ્કેલીનો સામનો ભોગવી રહ્યા હોય ત્યારે વામ્બે આવાસ યોજનામાં આવેલ સ્ટ્રીટ લાઇટના વીજ પોલમાં જે ટીસી નાખવામાં આવ્યા છે તે પણ એકદમ નીચે હોવાને લીધે અનેક વખત વીજ અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. ગંદકીને લીધે સ્થાનિકોને રહેવું મુશ્કેલ બન્યું છે અને ભૂગર્ભ ગટરના ખુલ્લા ઢાંકણાઓને લીધે ચારે તરફ ગટરના ગંદા પાણી ફરી વળ્યા હોય તેવા આક્ષેપો સ્થાનિક રહેવાસીઓ દ્વારા કરવામાં આવ્યા છે. જ્યારે સાફ સફાઈ માટે પણ માત્ર એક જ કામદાર કામગીરી કરવા આવતા હોય, જેના લીધે કચરાના ઢગલા પણ ચારે તરફ ફરી વળ્યા છે. વામ્બે આવાસ યોજનામાં રહેતા મહિલાઓએ સ્થાનિક નગરસેવકોની કામગીરી સામે પણ સવાલો કર્યા હતા અને આવનાર મહાનગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો અને જણાવ્યું હતું કે નગરસેવકોએ મત માંગવા માટે ન આવવાનું જણાવી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ તકે સ્થાનિકોની રજૂઆત સાંભળવા માટે જામનગર આમ આદમી પાર્ટી અનુસૂચિત જાતિના શહેર પ્રમુખ જીવરાજભાઈ ચૌહાણ અને ઉપપ્રમુખ નિલેશભાઈ ચૌહાણ સ્થળ પર પહોંચ્યા હતા અને સ્થાનિકોએ પણ આ મામલે વધુ વિગતો આપી હતી.
હું આવીને 10 વર્ષ થયા, આવી નવી પ્રોબ્લેમ છે અહીંયા ગટરની. અમને નોકા લાઈન કરી દઈએ તો સારું થશે. મત દેવા આવે તો મત દેવાના નથી. ગટરની એવી ને એવી ત્રાસ છે અમને. કચરા સેફ્ટીના ઢાંકણા તૂટી ગયા છે, ગાયું પડે છે. આ અમારે શીતલબેન 3થી 4 ફેરે કાઢી છે ગાયું. એ બેને ત્રણ ચાર છોકરા મળીને કાઢે છે. કોઈ જણ આવતા નથી મદદ કરાવવા, ગાયું પડે તોય. અને અહીંયા ગાયું પડે છે ને સેફ્ટીના ઢાંકણા નથી, ગટરના ઢાંકણા તૂટી ગયા છે. ગટરના ઓલા કેવા ફ્રેમે તૂટી ગયા છે, એ નથી આવતા. અને કચરો વાળવાવાળાને એકને જ મોકલે છે, બીજા કોઈ કચરા ભરવાવાળા નથી આવતા. ચાર પાંચ ફેરે ફોન કરીને ત્યાં એક ફેરે કચરાનું ટ્રેક્ટર આવે છે. એક
થાય ને આમાં કચરા.
હા, કાલ થશે. અને કેટલી કેટલી ફેરે હું અરજી કરી છે, કેટલી ફેરે મારો જ્યોતિબેનને હું મોકલાવેલા છે વિડિયા, અને ઝાલાભાઈને મોકલાવેલા છે, અને હરેશભાઈ ત્યાંનો છે, અહીં કે રાહુલભાઈ છે, બધા એને કીધેલું છે ભાઈ હું તો એ મારું કાંઈ કામ અહીંયા થતી જ નથી આવાસમાં તે કામ.
મોકલાવી દે છે, કામદાર આવે છે એમાં ના નથી. કામદારના લોકોને ચા પાણી, મારા ઘરમાં મસાલા ફ્રી હું ખવડાવું છું કે અમારા વોર્ડના પ્રમુખ કે કોર્પોરેટર કોઈ કાંઈ પણ દાદ નથી કરતા છીએ અમને.
હું રશ્મિ મારું બોલું છું. છેલ્લા કેટલા વર્ષોથી આ જ્યાં ગટરું ને બધું ભરાઈ ગયું છે, કોઈ કરતા નથી. ફોન કરી તો એવી રીતના જવાબ આવે છે, બેન આજ થશે કાલ થશે. મારે મહિના દિવસનું છોકરું છે, ઘરમાં મચ્છર એટલા છે કે રહેવાતું નથી. કોઈને ફોન કરી તો કોઈ સારા જવાબ દેતું નથી. તો થશે ક્યારે બધું ગટર? વોર્ડ લેવા માટે તો તરત ઈ લોકો આવી જાય છે. વોર્ડ અમે આ વખતે કોઈને દેશી નહીં. આ ગટરુને બધું જ્યારે ચોખ્ખું થશે ત્યારે જ અમે મત દેશી, ત્યાં લગી કોઈને દેશી નહીં. કારણ કે અહીંયા અમે ફોન કરીશું, અમને કોઈ જવાબ દેતા નથી. અમારે રહેવું કઈ રીતના? તમે જરીક અહીંયા વિડીયા જુઓ, તમે જુઓ તો તમને ખ્યાલ આવે કે કઈ રીતના બધું છે. ક્યાંય રહેવાતું નથી, દિવસનાય નથી રહેવાતું, તમારે રહેવું કઈ રીતના? મારી સરકારને કેટલી વિનંતી છે, અહીંના કોર્પોરેટને, કે અમને આ સેફ્ટીને બધું સાફ કરાવે.
હું નૈનાબેન પરમાર બોલું છું. અમારે આ વોર્ડ નંબર 6માં કોઈ બી કોર્પોરેટર નથી આવતા, કોઈ બી સાફ સફાઈવાળો. સાફ સફાઈવાળો એક આવે છે તો એ કે હું એકલો કેટલું કરી શકું? એ આજ વારે ને કાલ ઢગલા મૂકી જાય. આપણે એમ કે આ ઢગલા ઉપાડો તો એમ કે એ બીજો ભાઈ આવીને ઉપાડશે. 2 દિવસ થાય તો કોઈ આવે નહીં. 2 દિવસ થાય, ભાઈ અહીંયા સફાઈ કરી જાવ ને, તો કે હું એકલો આજે આ ગલી વારું છું, કાલ ઓલી ગલી વારીશ. આપણે સમજી છીએ કે એકલો માણસ કેટલું કરે, તો અહીંયા સફાઈવાળા કમસે કમ બે માણસ તો હોવા જ જોઈએ. અને કચરો જેવો થાય એવો ઉપાડે, ઉપાડતું કોઈ છે નહીં. નથી ગલી ખાંચા સાફ કરતું કે નથી પાછળના, અને સેફટીના એકો એક ઢાંકણા ખુલ્લા છે. મેન ભૂગર્ભ ગટરના ઢાંકણા નથી. અને મેન વાયરિંગનો થાંભલો છે, સબસ્ટેશન છે, અહીંયા નાના બચ્ચાને શોર્ટ લાગે છે, ગાયોને શોર્ટ લાગે છે. અહીંયા ઘાસ ઉગ્યું છે, ઘાસ કાપવાવાળા કોઈ આવતા નથી. એના હિસાબે ઢોર ઘાસ ખાવા આવે છે તો એમને શોર્ટ આવે છે. નાના એવા બચ્ચા સમજતા નથી, દડે રમે છે તો એ લોકને શોર્ટ આવે છે. તો અમને આ ખાલી સફાઈ કરી દે અને આ ઘાસ ચારો કાપીને અમને ઢાંકણા આપી દે.
તું છોકરું લઈને
હું જીવરાજ ચૌહાણ. આપણે વામ્બે આવાસમાં આવેલ જે સ્થાનિકોની જે સમસ્યાઓ હતી અને હાલ મને ફોન દ્વારા અને ટેલિફોન દ્વારા મને માહિતી મળવા બદલ મેં સ્થળ તપાસ કરીને ચકાસણી કરી, આવાસમાં જે પણ સમસ્યાઓ હતી અને બહેનોને સાથે રાખીને એની વાત સાંભળી અને આ બધી જે રજૂઆતો છે ઘણા ટાઈમ થયા છે કે હાલ જે બહેનોનું કહેવાનું એમ પણ થાય છે કે જે સ્થાનિક કોર્પોરેટરો છે એ હાલ કોઈ વિઝિટ નથી કરતા. અહીંયા કોઈ જાતની જે સુવિધા મળવી જોઈએ પ્રાથમિક, એ સુવિધા મળવાને પાત્ર નથી. માત્ર ને માત્ર આ લોકો વોટ બેંક તરીકે અમારો ઉપયોગ કરી રહી છે. પછી હાલ અત્યારે તમે આ બધી પરિસ્થિતિ જોઈ શકો છો, કઈ પરિસ્થિતિમાં આ બહેનો રહે છે અને ઉગ્ર આંદોલન કરી રહ્યા છે કે અનેક બનાવો બન્યા છે, આની અંદર શોર્ટ સર્કિટો થયા છે. ત્યાં સુધી આ તંત્રને કોઈ જાતનું ધ્યાન દેતી નથી આમાં. તો તાત્કાલિક ધોરણે આનું નિવારણ આવે ને આ લોકોને આ લોકોનું જે તાત્કાલિક ધોરણે કામ થવું જ જોઈએ એ, નહીં તો અમે ઉગ્ર આંદોલન પણ ગાંધી માર્ગે પણ ચાલીને, જો ગાંધી માર્ગે નહીં ચાલે તો અમે પણ ભગતસિંહના રાસ્તે પણ જઈને મોટું આંદોલન કરશી અને નગરપાલિકાનો ઘેરાવો કરશી.
કામ બની જાય અમારું.